રામ રામ ડાયરાને ભાઈ, નવો બ્લોગ ચાલુ કરી દીધો છે, રૂંઢે સેટ ચાલુ કર્યો છે. ભાઈ અટાણે જોતા કામ જોરો સોરોથી આપણે ઉપાડ્યું છે કુંડીનું ને બધી ઠેકાણે. ને મારે અત્યારે જવાનું છે લગ્નમાં. ભાઈ લગ્નનો સિઝન કાઢો તો જો બીજી રીતનો ટોપી ભેગા ભેગ લઈ લીધી, કારણ કે આપણે સાંજે મોડું આવવાનું છે એટલે મેનારણી લઈને જવાનું છે આપણે. મેં મારા બાપા પાસે પછી આગળ પૈસા માંગ્યા હતા તો મારા પપ્પાએ ઇજ્જતથી કહી દીધું, છોડી દેજો શેઢા મારા. બાકી માથે ઓઢવાની ટોપી આવે ને મેં અટાણે હે ને ડેકીમાં નાખી દીધી, અટાણે પહેરવી નથી ને કે ભૂંડા બહુ લાગી. એટલે ભાઈ આપણે ડેસ્ટિનેશન ઉપર પૂગી ગયા હે, ભાટિયા પૂગી ગયા હે. જોઈ લ્યો, ભાટિયા પરિવાર આપનું હાર્દિક સ્વાગત કરે. ભાટિયા એટલે Kesur king ખુદ ખુદ ભાટિયા હે, એટલે તો હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. અને જોઈ લ્યો બે બાજુ, ઓહો જોરદાર. પેલું હું કઈ જૂનવાણી જમાનાનું હે ને બધું અહીં હે ને થીમ રાખી છે. આ થીમ આપણે બહુ ગમે. અને ખાસ અહીં ભાઈ પગથિયા આવો તો લહેરી ના જજો ભાઈ, ભૂંડા લાગ્યો લગ્નમાં, બહુ ભૂંડા લાગ્યો, એટલે પહેલેથી જ કહી દઉં. જો આવી રીતના આમ કંઈક છે, આવી રીતના કંઈક ગેટ છે. અને અહીં જો બધું હે ને જૂનવાણી થીમ રાખી છે. ખાસ કરીને હે ને આવી જૂનવાણી થીમ હે ને મને બહુ એટલે બહુ ગમે છે. બાકી અંદર મંડપ બંડપ ને એ બધું તો કોમન આવે, પણ તો તમને જરીક બતાવી દઉં. અટાણ કોઈ હે નહીં ત્યાં સુધી. અરે યાર, આ ગણેશજીની મૂર્તિ એક નંબર હોય યાર, ખરેખર એકદમ એસ્થેટિક લુક આપે છે કે નહીં? કોમેન્ટ કરી નાખજો ફટાફટ. એ લગ્નમાં આવ્યો યાર, કામ કરવું જો હે, આવડું મોટું યુટ્યુબર કામ કરીએ, ભૂંડો તો લાગીએ, પણ આયલા રાખતો ભાઈ આપણો પરિવાર અહીંયા કામ કરવામાં ક્યાંય હરમાવાનું નહીં હો ભાઈ, એમાં કંઈ ખોટું નથી. કામ બધા કામ ભાઈ નોર્મલ માણસ જેવા અમે માણસ, એમાં કંઈ નવું નવાની વાત નથી. એટલે આપણે ભાઈ બધી જગ્યાએ હે ને બધી પ્રકારના કામ કરી હે, રહના ચંપલે પહેરી હે આપણે તો. આ તો અટાણા સીન મારો ઓટો બૂટ પહેર્યા હે, પર એમના કે અટાણા રહના ચંપલ પહેરીને આવ્યો. શાહીમાં માટી પાણી કેમ નાખે છે? મિક્સર ચાલુ કર્યું એવું લાગે છે. તો અટાણમાં હે ને પરહી હે અને જોઈ લે ભેગા ભેગા ખાવાનું હાલે હે. આ રીત કેવાય યાર કઈ ભાઈ, એક તો આપણે પીરહી હે અને માથે જતા આપણે સાંભળવું પડે હે.
તારી હેસિયત પ્રમાણે તો વસ્તુ લેવાય ને. શું લીધું દેખાડ? ચટણી લીધી, ચટણી.
એટલી વાત તો તમને ખબર ના હોય ને તો મારા ફોલોવર ને સબસ્ક્રાઈબર જોઈ લેજો. મારી પાસે કામ જ નથી કરવાનું થતું તોય હું કરું છું. ભાઈ અમે તો હમણાં જરીક વારમાં ખાધું હતું, તો થોડીક વાર થઈ ને તો નાસ્તો આવી ગયો. ભાઈ આપણે સાંજે નાસ્તો કરવાની સિસ્ટમ હે, નાસ્તામાં હોય તમને ખબર હે બટેકા અને ફરફર, આપણી ભાષામાં કંઈક ભૂંગરા, બટેકા ભૂંગરા.
The next day.
Morning મિત્રો, બીજો દિવસ ઉગી ગયો છે ને ભાઈએ નવા કપડાં પહેરી લીધા છે ને કાલ યાર જરીક મિષ્ટાન વધી ગયો એટલે હે ને ગરો બરો જરીક હે ને દબાઈ ગયો. ભાઈ નવા લુગડા દેખાડવાના હે આવી રીતના હે. વળી પાછું ભાઈ લગ્નમાં જવાનું હોય, કાલ સાંજે ગયા હતા ન્યા જ, તો આપણે મેના રાણીને લઈને નીકળી જાય. ફાઇનલી ભાઈ લગ્નમાં આવી ગયા હે, થોડુંક મોડું થઈ ગયું પણ જ્યાં નથી આવ્યું ને ત્યાં સુધી હાલ છે. ને આયા તો જો બધા તૈયાર થઈને બેઠા હે. ભાઈ ભાઈ, હેલો સર. Hello sir.
કેમ ભાઈ, બે ડીશું લઈને ઊભા હો ભાઈ?
એટલે કા ઊભા થી શું થઈ ગયું?
કેટરસ વાળા લાગો, બે શર્ટ હરખા પહેર્યા હે તમે બે થી.
કઈ કઈ શર્ટ હરખા પહેર્યા એટલે અમે કેટરસ વાળા તું ઓળખે મને?
કેટરસ વાળા પીરવા માટે હાલો, જા જા પીરવા માટે છાનમુના જઈને માં જાવ.
તને ખબર હે હું કોણ હું? ફોન લેતો તું પેલી વાત.
કોણ છો તું?
રામ રામ ને સીતારામ. ભાઈ આપણે ખાઈ લીધું હે, પી લીધું હે અને અટાણું કીની કોર બેઠો હું તમને ખબર હે, વરાજે પક્ષ કોર બેઠો હું. અને મને તો રૂમમાં પૂરી ગયા કે આજ તમને મારો હે, પછી ખબર પડી આ તો આપણો ફેન સબસ્ક્રાઈબર હે. જો તમે જરીક બતાવી દો, ફેન સબસ્ક્રાઈબર હાવ કે નહીં? આવી રેડું નાખે એટલે મને કોક વાર બીક લાગી જાય કે વળી એક ધોકો નહીં ઉપાડી લે ને. રાઈટ મિત્રો, તો લગ્ન પતી ગયા. ના ભાઈ, લગ્ન જે આપણે પૈતે નથી, પણ થોડાક છે ને લેવડ દેવડનું કામ કરવાનું હોય અને એ આપણે કરવાનું હોય, એટલે હું અને મારો ભાઈ જયદીપ બેસી ગયા છે, થોડા કામ કરતા હોય ને વળી પાછા કામ કરવાનું છે ને યાર.
હા, કરવું જ પડે ને યાર, લગન હેરે.
આપણો પ્રસંગ હોય ને તો આપણે કામ કરી જ દેવાનું. ગરમી બહુ થાય છે, એસી ચાલુ કરી યાર, એસી વગર હું ક્યાંય બેહતો જ નથી.
કરી દો ફૂલ.
ઘર ભેગું થાને ભાઈ,
હું જતો તો ફાટક બંધ હતી, પછી ને ખબર પડી કે ગાડીની અંદર Kesur king બેઠો હે, એટલે ફાટક ખોલી નાખી. જલવા હે હમારા.
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये?
ડ્રાઈવર ગાડી ધીરે કાલો, તડકા બહુ આવે છે.
હા સરકાર, તમે કયો એમ બસ.
હા એમ બીજો ગેર નાખો.
બીજો નાખી.
ના બસ આ નાખી દે. આ સાથેના મિત્રો લગ્ન પૂર્ણ થઈ ગયા છે અને હું એકદમ યાર હા હું કે બેટરી ડિસ્ચાર્જ થઈ ગઈ છે. ફટાફટ મેના રાણી લઈને ઘેર પૂગી જાય યાર, આરામથી છે ને નીંદર કરી લઈ, પછી તમને મળી કે આપણે શું કરીએ. ઓછી નીંદર કરવાનો વારો જ નહીં આવે, ભેહું જ આપણે બાંધી એનું કામ કરવું જોઈએ. ફાઇનલી મિત્રો આપણે ઘેર આવી ગયા છે અને મેં વિચાર્યું હતું કે હું મસ્ત મજાની એક મીઠી નીંદર લઈ, પછી યાદ આવ્યું પાછળ તો યાર આપણે બ્લેક મની બાંધી છે, હોવાનો વારો આવશે ને યાર, થાકી ગયા છે બીજી રીતના. ભેહુંનો યાર તમે રાખો ને એટલે યાર એ બહુ જાદુ પ્રોબ્લેમ પડી જાય કે તમને હે ને ટાઈમ જડી જાય પણ ટાઈમમાં તમે બંધાઈ રહ્યો. પણ સાચું કહું તો આના થકી જ આપણે ઉજળા થયા હે, તો એ કામ કરવા આપણે જરા એટલે જરા હેરમ નથી. પણ એની પહેલા યાર મારી કરોડોની જર્સી યાર અંદર રહી ગઈ છે, કાઢી લેવાને હું બધાને મોઢા બંધ કરી દીધા ને જર્સી લઈને, બધા કમેન્ટ કરતા હતા ભાઈ જર્સી ઓલી ગંધારી લાગે ને, આ તો હે ને મારે કંઈ બોલવું નતું એટલે.
ઘર ભેગું થાને ભાઈ.
ઘરે પૂગ્યા ના 1.5 કલાક 2 કલાક પછી તમારા ભાઈ લુગડા બદલાવી લખ્યા અને અડધી કલાકની જિંદગી કેવી નીંદડી કરી લીધી યાર. હે ને હાંજે ઉજાગરણ પછી બહુ જાજા થઈ ગયા. મેં કીધું નીંદર લેવું ને તો જ મેળાવીએ, નકર માંદા થવાના હે વેલેરા. અને થોડોક જો અવાજ ભારી ભારી થઈ ગયો હે, બીમાર થવાની કંઈ નક્કી નથી ભાઈ. અને જો હું હે ને અટણે ભેહું કે ભાઈ તમને ખબર હે તગારા હારી હારીને, કારણ કે જો અહીંયા આપણે ઓલું નવું કર્યું ઓલું શું કહેવાય નીચે સિમેન્ટનો ધ્રાબો કર્યો હે, ભેહું આની માથે યાર પગ મૂકે તો બધું બગડી જાય ને, એટલે ભેહું એમને પાઈ હતી. ભેહું જો અટણે મસ્તની હે ને ખાય છે એવું થાય. હવે મને એવું લાગે છે ને કાલના બ્લોગમાં આપણે મળી લઈએ. આ બ્લોગ થોડોક લાંબો હતા નહીં પણ ટૂંકો થાય એટલે કાલના બ્લોગમાં મળી. તો બીજા દિવસના અત્યારે 7:48 થઈ છે અને તમને કંઈક વાતાવરણમાં અલગ અલગ લાગતું હોય જોવે એકવાર. અમે અહીં કંઈ હરગાવ્યું હે ભાઈ, ઉકેડો હરગાવ્યું હે ના ભાઈ ના, હવારના પોરમાં ઝાકર એવી આવી છે. છેલ્લા બે ત્રણ બ્લોગ વિડીયોમાં હું તમને કહું ને ભાઈ ઝાકર આવે છે ને જીરું બગડે છે, એનું કારણ જ આ છે. જોતા ઝાકર કેવી આવી ગઈ છે. આમ વાતાવરણ બહુ જોરદાર લાગે, આમાં ફોટોગ્રાફી બોટોગ્રાફી કરે તો ઇન્સ્ટાગ્રામમાં લાઈક ને ધડાધડી આવવા માંડે, પણ જોતા હાવ જીરું તમને કંઈ દેખાતું જ નહીં હોય. જો આ ખાલી અહીં શરૂઆતમાં જરીક દેખાતો હોય, બાકી ઉની કોઈ ક્યાં જીરું હોય ક્યાંય ખબર પડે છે. ઉની કોઈ જો સૂરજનારાયણ ધીરે ધીરે ઉગે છે, પણ જો અહીં માંડ માંડ હે ને હેઠા દેખાય ને જેવું હે, ખાલી આની કોર હેઠો દેખાય છે, આની કોર તો કાંઈ હેઠોય નથી દેખાતો. અને જીરામાં પછી રોગ ના આવે ને ક્યાં જાય. જીરાને ભાઈ આપણે ખાલી હે ને કેટલા દી 19 દિવસ 20 દિવસ જ હાચવાનું હે, દવાનો છંટકાવ ચાલુ રાખવાનો હે આપણે, છેઠ સુધી થઈ જાય ને તો કામ બની જાય. આવી ઝાકર આવે ને એટલે એક્સિડન્ટ બહુ જાજા થાય, એટલે આપણે ગાડી બહુ હે ને ધ્યાનથી હાંકવી પડે, કારણ કે જો તો કાં એટલે કઈ તમને શું છે જો તો અહીંથી કેટલું લગભગ 2-3 મીટર પછી હુજવાનું સાવ બંધ થઈ જાય છે. અને જો ઉનીકોર આપણો મકાન છે, જો એ માન માન હુજે. હવે હું વરી ઉનીકોર જાય ને તો મકાન હુજવાના હાવ બંધ થઈ જાય. ઈ લેવલની ઝાકર આવે છે ભાઈ. પછી તો જીરા બગડી જ ને. આ સ્પેશિયલ હવાર હે ને વિડીયો ઉતારવા હાટુ ઉઠ્યો હું હો, નકર હું 10 વાગે ઉઠું હોઉં ના ભાઈ ના, વહેલો જ ઉઠી જાઉં હું. અલ્ટ્રા વાઇડમાં જરી કેમેરો કરી નાખ્યો, લાઇટિંગ બહુ ઓછી છે ને એટલે થોડુંક ધૂંધળું ધૂંધળું દેખાતું હોય, પણ તમને એક્ઝેક્ટ આઈડિયા આવી જાય ને એના માટે. હવે આપણે જીરામાં શું ધ્યાન રાખવાનું ખબર? બહુ ઝાડવા વાહે ભાગવાનું નથી, કારણ કે ખબર હવે 20 દી સાચવવાના છે, ઝાડવાને આપણે ઊભું કરવી શકવાના નથી. જેમ કે જો આ બધા જો હુકાય છે ને, હવે એકચ્યુઅલીમાં છે ને પાકમાંથી મળવા મીંડા, આપણે એવું સમજી લેવાનું છે. હવે આપણે ધ્યાન શું રાખવાનું ખબર? જો દેખાય આ બી, આને જો આને બી કહેવાય. આ હે ને આને એક્ઝેક્ટ જીરું કહેવાય. આમાં હે ને સોસ આવે એટલે કે હે ને આ જીરું હે ને હુકાવા માંડે છે, હાવ બરી જાય છે. હવે ખાલી આપણે એને બચાવવાનું છે. જો દેખાય આ બધા દાણા હે ને વટાણા બહુ જોરદાર દેખાય છે, પણ અમુક જગ્યાએ છે ને હાવ દાણાનું હાવ ફેલ થઈ જાય. જો આ આમાં દેખાય અમુક દાણા જો હાવ હુકાવા માંડ્યા છે, નવા નથી પણ અમુક હુકાવા માંડ્યા છે. તો હુકાઈ ગયેલા દાણામાં આપણે શું કરી શકીએ ને કે જે હુકાવાનું બંધ થઈ શકે. જો આ બધા દાણા જોઈ લ્યો, મેન માલ છે ને એ આજ છે, આમાંથી જ પૈસા છાપવાના છે આપણે. પછી ઘણીવાર એવું થતું હોય કે આપણે ઝાડવા તો મસ્ત મજાના ઊભા હોય, ઓલા દાણા છે ને એ બધા હુકાવા માંડે, પછી આપણે એને થ્રેસરમાં નાખીને કાં તો પછી ફૂકણીમાં નાખીને તો એ બધું ભૂકું થઈને બહાર નીકળી જાય અને જીરાના તગારામાં કંઈ એટલે કંઈ ના આવે. તો એમ થાય ઝાડવા તો આપણે ભારી ઊભા હતા. આવું બધું હે મિત્રો, સવારના પોરમાં યાર આવી ઝાકરો આવી જતી હોય, અમારે ઉપાધિનો પાર ના આવે. ખાલી એકવાર જીરું થઈ જાય ને 20 દી હચવાઈ જાય ને, 20 દી નહીં પણ 25 દી, કારણ કે યાર જીરું ને ઘરમાં આવે ને ત્યાં સાચું માનવાનું. આને તમે હે ને વાઢી નાખો કાં તો ઉપાડી નાખો ને પછી એમાં હે ને દવા છાંટવી પડે. ઘણી વાર એવું બન્યું છે યાર, ઉપાધિનો પાર નથી ખરેખર. હવે મને લાગે ત્યાં સુધી આપણે બ્લોગમાં બહુ જાજી વિલપ કરી નાખી છે. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખી દો. જો તમે કહેતા હો તો જ હું પૂરો કરું, બાકી મારી કંઈ ઈચ્છા નથી. તો કોક હારામેલી હલામી કમેન્ટ કરી નાખો ભલા માણસ યાર. અને આજનો વ્લોગ કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કરીને કહેજો. મળી નેક્સ્ટ વ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરાને.